ગુડ આફ્ટરનૂન. તો ગુજરાત એન્જિનિયરિંગ એકેડમીમાં તમારું ફરી એકવાર સ્વાગત કરી છે. તો આજે આપણે વાત કરવાના છે કે પેપર આપણે કઈ રીતે લખવું. ઘણા લોકોને બધું આવડતું હોય છે, ઘણીવાર સિત્તેર માર્ક્સનું આવડતું હોય, સાઠ સાઠ માર્ક્સનું આવડતું હોય છે, હોય છે, એના કારણે પણ બેકલોગ આવતો હોય છે.
લોકોના માર્ક્સ કપાતા
રેડી? કેમ કે ત્રણ ત્રણ માર્ક બે માર્ક કપાતા કપાતા તમારા આવું તમારે થઈ જતું હોય છે ઘણીવાર. તો આપણે વાત કરશે કે how to write the paper in G T U examination અથવા કોઈ પણ થિયરીનું પેપર હોય, બરાબર? અત્યારે આપણે જીટીયુને ધ્યાનમાં રાખીને લેસી, પણ કોઈ પણ દસમા વાળાનું પેપર હોય, બાર સાયન્સનું હોય, ધોરણ દસ બાર અથવા કોલેજનું હોય, પછી જીટીયુ હોય અથવા બેચલર ઓફ એન્જિનિયરિંગ છે, બીટેકનું હોય કે ડિગ્રી અથવા એની એક્ઝામ યુનિવર્સિટીનું, સેમ લાગુ પડશે. તમારે પેપરને લખવું કઈ સપ્લીમાં પણ ક્વેશ્ચન છે, આ બોક્સ બનાવવું કે કઈ રીતે લખવું, ઇક્વેશન આવે, ફિગર આવે તો કઈ રીતે લખવું, બરાબર?
એના માટે રીતે.
આપણે આજે એની વાત કરવાના છે, એ પણ તમને હું ડેમો તરીકે દેખાડીશ. પહેલાં આપણે લિસ્ટ જોઈ લઈએ કે કેટલી કેટલી વસ્તુનું બેઝિક ધ્યાન રાખવું જોઈએ. રેડી? તો સૌથી પહેલાં તમારે પેપર લખવાનું ચાલુ કરો તેની પહેલાં આટલું ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? તો પહેલી પાંચ મિનિટ તમને પેપર જ્યારે હાથમાં આવે ને, પહેલી પાંચ મિનિટ તમારે કોઈ પણ જીટીયુના આપણા પાંચ પ્રશ્ન હોય છે અથવા કોઈના છ હોય અથવા સાત હોય, બરાબર? તો આપણે પાંચ પ્રશ્ન ધ્યાનમાં રાખીએ તો તમારે એમાંથી જે પ્રશ્ન લખો એ પહેલાં તમે લખી શકો, બરાબર? તમારે એવું બને કે પહેલો ક્વેશ્ચન લખ્યો, બીજો, ત્રીજો, એવું ના કરે કે પાંચમો, ચોથો, ત્રીજો, બીજો, બરાબર? એવી રીતના કરશો તો જીટીયુ છે અથવા એક્ઝામિનર છે એ થોડુંક ગોટે ચડશે, તો માર્ક્સ કપાવવાનું વધી જશે, કેમ કે એને મજા ના આવે ચેક કરવામાં, તો એ માર્ક્સ કાપી નાખે, એ લોકોને કાંઈ હોતું નથી. તો પહેલી પાંચ મિનિટમાં તમારે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે તમારો કયો પ્રશ્ન પહેલાં લખવો છે, કયો તમને વધારે આવડે એ તમારે જોવાનું, બરાબર? એવું નથી કરવાનું જેમ કે પહેલો પ્રશ્ન તમે નક્કી કર્યો કે મને પેલો આખો આવડે, તો પછી એ આખો લખી પછી તમારે બીજું આગળ વાંચવાનું. નકર ઘણીવાર એવું થશે કે આખો પેપર તમારું કદાચ એવું બને કે હાર્ડ નીકળ્યું તો એમાં અમુક છુપા ક્વેશ્ચન અંદર હોય છે, રેડી? કે તમને જે આવડતા હોય છે એટલું કરીને તમે પાસ તો થઈ જવાના જોઈએ, ગમે એટલું અઘરું હોય. તો ઘણીવાર શું થાય કે તમે અઘરું નીકળે તો બધું વાંચી જાઓ, તમે ટેન્શનમાં આવી જાઓ, આવડતું હોય એ પણ ભૂલી જાઓ. તો પહેલા નંબરનો પોઈન્ટ છે, આપણે ધ્યાન રાખશી પાંચ મિનિટના, બરાબર? અને એમાં તમારે સપ્લીમાં ટોટલ તમારો enrolment number, subject code, date વગેરે બધું લખી નાખવાનું, સિગ્નેચર કરી નાખવાની, બારકોડ સ્ટીકર લાગ્યો છે, તમારા જ એનરોલમેન્ટ નંબરનું ચેક ચેક કરી લેવાનું. રેડી? આ બેસિક ડિટેલ થઈ આપણી. બીજી વાત કરી કે ટાઇટલ અને ક્વેશ્ચન નંબર મારો એ બ્લેક પેનથી મારવાનો, બરાબર? એ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખે. જે પણ તમે ટાઇટલ મારશો, બરાબર, કોઈ પણ વ્યાખ્યા, કક્ષાની વ્યાખ્યા આપણે પૂછાય તો પહેલાં તમારે ડિફાઇન એવું કક્ષા એવું લખવાનું, બરાબર? એનો આન્સર વન કરી અને તમારે બોક્સ બનાવીને જે તમને ડેમોમાં બતાવું અત્યારે, બરાબર, બતાવીશ કે કેવું તમારે લખવાનું. તો બ્લેક પેનનો ઉપયોગ ક્યાં કરવાનો છે? ટાઇટલ, ક્વેશ્ચન નંબર વગેરેમાં. રેડી? પછી જોઈએ કે ફિગર એટલે કે આકૃતિ દોરવાની પેન્સિલથી, બરાબર, અને સ્કેલનો ઉપયોગ કરવાનો બને એટલો, બરાબર? એના ફૂલ માર્ક્સ છે આપણે જીટીયુ તરફથી એના નિયમ પ્રમાણે, બરાબર? તો એ બસ બીજા નંબરનો પોઈન્ટ તમારે એ ધ્યાન રાખવાનો થાય. અને ત્રીજા નંબરની વાત એવી છે કે હવે અમુક લોકોને પ્રોપર આવડતું હોય છે, તો એ જ લોકો આ પોઈન્ટને અનુસરે, એટલે કે પોઈન્ટ વાઇઝ લખવાનું, મુદ્દા પાડીને. જે લોકોને આવડતું હોય એ લોકો મુદ્દા પાડીને લખે, બરાબર? નકર ખોટા ફાંકા માર્યા હોય છે.
લખે તો એ લોકો
તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખે. એટલે જે છોકરા પ્રોપર વાંચી ગયા છે, રેડી, તો કે તમે બધા હોશિયાર જ છો એટલે કંઈ ટેન્શન નથી કે તમારે પોઈન્ટ વાઇઝ લખવાનું, રેડી? એટલે એના માર્ક્સ પ્રોપર ચોખ્ખું દેખાશે. જીટીયુવાળા પાસે એટલો ટાઈમ નથી હોતો, એને ફટાફટ પેપર ચેક કરવાનું હોય છે, રેડી? તો એ લોકો ખાસ એવું વસ્તુનું ધ્યાન રાખે. પછી આપણે એ વસ્તુ જોઈએ કે પાંચમા નંબરનો પોઈન્ટ એવું કહે છે કે એક બી ક્વેશ્ચન લીવ નથી કરવાનો, એટલે કે બધા પ્રશ્ન તમારે ફરજિયાત લખવાના છે. એના જો તમે પ્રશ્ન છોડી દો છો એના કારણે તમારું પાંચ ટકા જેટલું છે ને એ તમારું ફેલ થવાના ચાન્સ વધી જાય છે, બરાબર? જેને વીસ પચીસ ત્રીસ માર્ક્સ એટલીસ્ટ લેવા છે એ લોકો ફેલ થતા હોય એનું મેઇન કારણ તો એક આ છે. જે લોકોને આવડે છે, પચાસ સાઠ માર્ક્સ લઈ આવે છે, એને કંઈ ટેન્શન નથી, બરાબર? પછી એક વસ્તુ ધ્યાન રાખે, એટલીસ્ટ એ ચેપ્ટર મુજબ પૂછવાનું કે એના વાઇઝ તમારે થોડું થોડું લખી નાખવાનું. સાવ ફાંકા મારવું એવું હું નથી કહેતો, પણ એના વિશે કાંઈક લખવાનું, આપણા સિલેબસ મુજબ કાંઈક ને કાંઈક લખવાનું, જે તે બ્રાન્ચ હોય, જે તે ક્વેશ્ચન હોય, એક તમારે ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? તો એ તમારું થઈ જાય. પછી છઠ્ઠા નંબરનો પોઈન્ટ એવું કહે છે ટાઈમ મેનેજમેન્ટ. તમે ઘરેથી નીકળો, બરાબર, ત્યારે એવો ટાઈમ મેનેજ કરો કે તમારા બધા પ્રશ્ન છે એ કમ્પલસરી કહેવાય ને આપણે લખાઈ જાય, એક પણ પ્રશ્ન મિસ ના થવો જોઈએ. બે ત્રણ ટકા એવો પણ ફેર થતો હોય કે જીટીયુમાં ફેલ થતો એનું કારણ છે કે તમારે લખાતું નથી, બરાબર? હું પણ જીટીયુ આપતો ત્યારે મારે પણ અમુક ક્વેશ્ચન રહી જતા, પણ ટાઈમ મેનેજ કરીને તમે લખશો ને તો તમારે આરામથી લખાઈ જશે અને ટાઈમ પણ વધશે. હવે વાત કરી કે લાસ્ટ ટેન મિનિટ, બરાબર, એમાં તમારે બધા આન્સર જોવાના કે પહેલો પ્રશ્ન છે, બરાબર, એ મારે પહેલાં આમાં જ લખવાનો છે કે ક્વેશ્ચન નંબર ચેન્જ નથી થઈ ગયા, આન્સર નંબર ચેન્જ નથી થઈ ગયા, બધું તમારે વ્યવસ્થિત જોવાનું, કાંઈ મિસ નથી થઈ જતું વગેરે, રેડી? એ તમારે ચેક કરવાનું થશે. પછી આપણે એવું જોઈએ કે ઘણીવાર આપણે એ સાયન્સમાં એન્જિનિયરિંગમાં અત્યારે છે, બરાબર, તો ઘણા સૂત્રને એવું આવતું હોય છે, ઇક્વેશન આવતા હોય છે, બરાબર? તો એ વસ્તુ તમારે ધ્યાન રાખવાનું. કોઈ પણ સૂત્ર તમે લખો, ઇક્વેશન લખો, ત્યારે તમારે એની ઉપર અથવા હેઠેનું નામ લખવાનું. એના કારણે એક્ઝામિનરને ખબર પડશે કે કેવાનું સૂત્ર છે. કામ થઈ ગયા પછી શું કે લાસ્ટ પેપર પૂરું થાય ને પછી તમારે સ્ટેપલર નહીં કરવાનું, બને ત્યાં સુધી સ્ટેપલર નહીં કરો. દો મિનિટ તમારા સાહેબ જે તે સુપરવિઝનમાં આપશે જ, બરાબર? તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખે, સ્ટેપલર નહીં કરવાનું, દોરાથી જ બાંધવાનું. તો દસમા નંબરનો પોઈન્ટ એ છે કે મુખ્ય જવાબ હોય અને પુરવણીને કુલ ટોટલ તમારે મારવાનું હોય કે તમે જે આન્સર બુક તમે જે લખો છો મેઇન સપ્લી તમને એક મળે, બરાબર, એક તમારી પાસે તમને એક હોય છે, તમે બીજી ઉદાહરણ તરીકે બે લીધી તો ટોટલ તમારો જવાબ ટોટલ ત્રણ થશે. એટલે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખે, આના કારણે ઘણા લોકોના ગોટો થતો હોય છે લખવામાં, બરાબર? એટલે આ વસ્તુ જોઈ લઈએ. બારકોડ સ્ટીકર ચોંટાડો છો એ તમારું જ એનોમેટ નંબરનું છે, તમારા રોલ નંબરનું છે, એક ચેક કરી લઈએ, બરાબર?
હા, બીજી એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાની કે ફાઇનલ સ્ટીકર તમે લગાવો ખાખી, એ પણ જોવાનું કે આડાઅવળું લાગી ના જાય, ઉપર એરા રહી અથવા જે પણ હોય સરે કીધું એ પણ લગાવવાનું, બરાબર. એ વસ્તુ ખાસ ધ્યાન રાખે. અને પછી તમને આવી રીતના તમને આગળ તમે બતાવી કે ડેમો માટે કેવું લખવું જોઈએ, કેવી રીતના પેપર હોવું જોઈએ, કેટલી વસ્તુનું ધ્યાન રાખો, બરાબર. કોમન વસ્તુ છે, તમારે એકવાર ઇમ્પોર્ટન્ટ વીડિયો જોઈ લ્યો, આ મુજબ તમે કરશો એટલે તમને સારા માર્ક્સ અને ઘણો ગ્રોથ તમને જોવા મળશે. ઘણીવાર આવડતું હોય છે પણ માર્ક્સ આપણા પેપર સ્ટાઇલ ના આવડે એના લીધે કપાઈ જતા હોય છે, કેમ કે લાખોની સંખ્યામાં જીટીયુના પેપર ટેક થતા હોય છે, બરાબર. તો પેપર સ્ટાઇલ સારી ના હોય તો એના કારણે ઘણીવાર એવું બનતું હોય કે તમારા માર્ક્સ કપાઈ જાય. આનાથી તમારે દસથી પંદર ટકા એવો ફેર પડશે. એટલે એક વસ્તુ આપણે જોઈએ ડેમો પેપર કઈ ટાઈપનું હોય ને કેટલા મુદ્દા આપણે ધ્યાન રાખવાના, કઈ ટાઈપનું લખવું જેથી કરીને માર્ક્સ મળે.
આગળ ધ્યાન રાખ.
ઓકે,
તો આપણે પ્રેક્ટિકલી જોઈએ, બરાબર, કે આપણે જીટીયુની આન્સર બુક આવે છે સપ્લી, એમાં કઈ રીતે લખવાની શરૂઆત કરવી. સૌથી પહેલાં તમને જીટીયુનું પેપર મળે એટલે સેક્શન વન એટલે કે ક્વેશ્ચન વન તમે કરી, એમાં બોક્સ બનાવીને તમારે આવી રીતના કંઈક લખવાનું થાય. રેડી? એમાં પણ ક્વેશ્ચન વનનો પહેલો ક્વેશ્ચનનો એ છે. રેડી? તમારે આવી રીતના બોક્સ બનાવો અથવા આવી રીતે ત્રાંસુ પણ લખી શકો છો, અથવા ક્વેશ્ચન વન આન્સર એ એટલે કે ક્વેશ્ચન વનનો આન્સર આવી રીતના પણ કરી શકો છો. કોઈને એવું ન કરવું હોય, બરાબર, તો આવી રીતના તમે ચોરસ બોક્સ પર બનાવી શકો છો, એટલે લાઈન પણ કરી શકો છો. એટલે એટલીસ્ટ એક્ઝામિનરને ખબર પડે કે કયો ક્વેશ્ચન છે ને કેનો આન્સર છે. ઘણા લોકો સાઈડમાં જેના અક્ષર લખી નાખતા હોય છે, હોય સાચું હોય, પણ ચેક કરવા ચેક જે જીટીયુનું કરે છે ને એટલું સ્પીડમાં થાય છે કે એની પાસે ટાઈમ હોતો નથી. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખે કે એટલીસ્ટ એને ખબર પડી ગઈ કયો ક્વેશ્ચન આવ્યો, બરાબર. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખીએ. અને એવી રીતના હાસ્ય પાડવાનું હોય તો તમારે એવી રીતના એરો પછી અહીં ચાલુ થાય, અને જે લોકો વ્યાખ્યા લખે અથવા શોર્ટમાં લખવાનું હોય એ વસ્તુમાં એ ખાસ ધ્યાન એ રાખવાની છે કે ડિફાઇન કરો અચ્છા, રેડી, વ્યવસ્થિત બે લાઈન બ્લેક પેનથી કરી એવી રીતના કાઉન્સ વાઉન્સ કરીને તમારે લખવાનું થાય. અહીં વ્યાખ્યા ચાલુ થાય, કોમા કરવાના ખાસ, પૂરું થાય કોમા કરવાના, કેમ કે આ વ્યાખ્યા છે પ્રોપર વર્ડ ટુ વર્ડ આવતી હોય એ ટાઈપની, બરાબર. તો એ રીતના લખવાનું, લાઈન એક છોડવાની, અહીંયા પણ એક લાઈન છોડીને લખવાનું. કરી બીજો પોઈન્ટ આપણો આવે છે કે ફિગર. રેડી? તો ફિગરના ફૂલ માર્ક છે જીટીયુમાં, પણ કેવી ફિગર કે નામ નિર્દેશન લખેલું હોય એ આકૃતિ, બરાબર. તો ફિગર દોરો ત્યારે તમે ઉપર નામ લખો અથવા હેઠે લખો, બ્લેક પેનથી લખો એટલે ખબર પડે કે આકૃતિ કે ફિગર દોરી છે એ કેની છે, બરાબર. તો બીજા નંબરનો પોઈન્ટને ખાસ ધ્યાનમાં રાખીને ફિગર બને એટલે તમે ડ્રો કરજો અને માર્ક્સ તમને આરામથી મળી જશે. ડેમો માટે મેં પેન્સિલથી ફિગર દોરેલી છે. ફિગર બને એટલે પેન્સિલથી દોરો, વ્યવસ્થિત ચોખ્ખું સ્વચ્છ અને બે સાઈડ કાંઈ લખવાનું નહીં તમારે, અને નામ જો હેઠે અહીં રીતના બોક્સ બનાવીને તમારે આપી દેવાનું. તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખે. પછી હવે જ્યારે નેક્સ્ટ પોઈન્ટ આપણે એ આવશે કે સૂત્ર જ્યારે લખવાનું આવે તો ઇક્વેશન આવે અથવા કોઈ આપણે વૈજ્ઞાનિકનું યર લખવાનું હોય, બરાબર, ડેટ ને બર્થ ને વગેરે, તો તમારે એ બ્લેક પેનથી લખવાનું અને કાઉન્સ કરી વ્યવસ્થિત લખવાનું. અહીંયા આપણે એક જોઈએ કે નેચર ઓફ સોલ્વેન્ટનું સૂત્ર કેમિસ્ટ્રી સબ્જેક્ટનું લીધેલું છે, વ્યવસ્થિત બોક્સ કરીને લખવાનું એટલે એને પણ આઈડિયો આવે કે ખરેખર કંઈક અહીંયા નવીન વસ્તુ છે, સીધું ધ્યાન એનું અહીંયા દોરાય અને માર્ક્સ સીધા મળી જાય, બરાબર. તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખે. બીજું વાત કરી કે આપણે ગુજરાતી મીડિયમવાળા છે એ ઇંગ્લિશ વર્ડનો યુઝ કરે, બરાબર? એના કારણે ઇમ્પ્રેશન આગળ વધશે અને માર્ક્સ પણ વધારે મળશે. અને પોઈન્ટ વાઇઝ લખવાનું, બરાબર?
બરાબર.
જે લોકોને અને પોઈન્ટ વાઇઝ જેને આવડતું હોય, બંને પોઈન્ટ વાઇઝ લખી લે, સીધા માર્ક્સ મળી જાય. ચેક કરે પણ એને પણ જોવામાં મજા આવે અને માર્ક્સ દેવામાં પણ એને પણ મજા આવે. એટલે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખે, નવો પ્રશ્ન છે નવા પેજે લખવાનો. ક્વેશ્ચન વન છે તો એ નવા પેજે, ટુ છે તો નવા પેજે, એટલે એટલીસ્ટ એક્ઝામિનરને ખબર પડે કે અહીંયા કયો કયો ક્વેશ્ચન ચાલુ થયો છે અને કઈ રીતે માર્ક્સ આપવા, બરાબર? ઘણા લોકો નાની નાની ભૂલ કરતા હોય છે, એના લીધે આવડતું બધું હોય તો પેપર સ્ટાઇલ સાચી નહીં હોય, બરાબર નહીં હોય, અક્ષર બરાબર નહીં હોય, ફિગર નહીં હોય, એટલે માર્ક્સ કપાશે જ. ઘણા લોકોને પેપર સ્ટાઇલ સારી હોય છે તો આગળ વધી જતા હોય છે ઇઝીલી, બરાબર? તો એ વસ્તુનું ધ્યાન રાખીએ. નેક્સ્ટ પોઈન્ટ આપણો એ છે કે બને એટલી તમારે શું કરવાનું કે ફિગર દોરવાની નામ નિર્દેશનવાળી, બરાબર? રોગી સાદી નહીં, એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખે, કેમ કે figure to the right indicate full mark. તો ફિગરના ફૂલ માર્ક્સ આપણે જીટીયુ એક્ઝામના નિયમ પ્રમાણે છે, બરાબર? તમે પેપર જોયું હોય તો સૂચના લખેલી છે ત્રીજા નંબરની, તો એ પણ ધ્યાન રાખે. અને સાચી ફિગર ડ્રો કરવાની તો પૂરા માર્ક્સ મળશે. રેડી? એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખે. જ્યારે ગણતરી આવે અથવા મેથ્સ એવું આવશે કે કેલ્ક્યુલેશન આવશે, ગણિતનો કોઈ સબ્જેક્ટ છે, ડિરાઈવ આવશે, એસી સર્કિટ છે, તેમાં મેથ્સ અડધું આવે, કે ઈએમ છે તો વગેરેમાં એક વસ્તુની ખાસ ધ્યાન રાખે. એક્ઝામ્પલ તરીકે આપણે જોવા જઈએ કે તમારે ક્વેશ્ચન ટુનો એ છે એ તમારો દાખલો આવ્યો, એક્ઝામ્પલ આવ્યું, બરાબર? તો એમાં તમારે શું કરવાનું કે નાની રકમ હોય તો તમારે બ્લેક પેનથી લખી નાખવાની આવી રીતના એરો પાડીને. રેડી? વ્યવસ્થિત તમારે ઘૂંટી પેનથી લખવાની રકમ આપણે દાખલાની, અને જે આ લાઈન આવશે બરાબર એની નીચે જ આવશે.
એટલે તમારે આ બ્લેક શકો
એટલે કોઈ પણ દાખલો લખો ત્યારે તમારે એક આ વસ્તુની ખાસ ધ્યાન રાખવાની છે, બરાબર? ગીવન એટલા છે તો પ્રોપરલી લખવાના. એ થઈ ગયા પછી શું થાય કે જે ફાઇનલ આન્સર મળે, તમારો કોઈ દાખલો હોય કે ડિરાઈવ કરો કે ઇક્વેશન હોય, ફાઇનલ જે આન્સર આવે ને તમારો લાસ્ટમાં, એમાં તમારે બોક્સ બનાવવાનું છે. પણ જે લોકોએ પોતાની રીતે લખ્યું હોય આખું કેલ્ક્યુલેશન કરીને એ લોકોને આન્સર આવશે. બાકી ખાલી જવાબ બાજુમાં જોયા આવે હોય ને આ ખોટું હોય તો એવું ના કરવું, બરાબર? ટૂંકમાં શોર્ટમાં મારે એટલું કહેવાનું કે જે લાસ્ટમાં જવાબ આવે બોક્સ બનાવે. રેડી? તો જે લોકોને આગળ ના સમજાણું તો પાછું સમજાવી દઉં. ક્વેશ્ચન વન ચાલુ થાય, બરાબર? તો તમે આવી રીતના કરીને પણ તમે લખી શકો છો. એ વસ્તુને ખાસ ધ્યાન રાખે. પછી ક્વેશ્ચન વન છે તો બે ત્રણ લાઈન છોડીને પછી એનો આન્સર લખવાનો. એ તમે આવો તમે પણ એરો કરી શકો છો, અહીંયા હાસ્યો પાડીને અહીંયા પણ એરો કરી શકો છો. આન્સર બી છે તો
એ રીતે તમારે આવો પણ એરો કરી શકે છે અને કોઈને આવી રીતના કરવો હોય તો એ પણ કરી શકે. પોઈન્ટ કરવો હોય અથવા ડેશ કરવો હોય તો એ પણ કરી શકે છે, બરાબર? ક્વેશ્ચન ટુ છે, કોઈને ઘૂંટવું હોય તો સિમ્પલ એવું બેસિક ઘૂંટી શકે, પણ આપણે બહુ ડિઝાઇન નહીં કરી, બહુ આપણે નકર કંઈ તકલીફ આવી શકે છે. એટલે તમે આટલું વસ્તુ ધ્યાન રાખવાની, પ્રોપર દેખાવું જોઈએ હેડિંગ, એટલો ધ્યેય છે આપણો. અને સાદું સિમ્પલ તમે બોક્સ પણ બનાવી શકો છો. રેડી? કે જ્યારે કોઈ પણ પ્રકારની લિસ્ટ બનાવવાની કે લિસ્ટ કે બરાબર કે પ્રકાર લખો અને કોઈ સમજાવો, ત્યારે એમાં તમારે કેટલી વસ્તુ ધ્યાન રાખવાની. તમે આવા પોઈન્ટ પણ કરી શકો છો, નંબર પણ આપી શકો છો, ડેશ પણ કરી શકો છો, નવા ટાઈપના નોખા નોખા મેરો પણ મારી શકો છો, બરાબર? એ વસ્તુનું ખાસ ધ્યાન રાખે. જો રાસાયણિક બંધના પ્રકાર કીધા તો તમે ટાઇટલ બ્લેક પેનથી લખવાનું, આ પછી તમારે આવી રીતના પોઈન્ટ પાડીને અથવા આવી રીતના નંબર પણ આપીને લખી શકો છો. રેડી?
અને જો અહીંયા મેં પીછે હું લઈ ગયું કે એની જવાબ લખો તેની પહેલાં તમારે ટાઇટલ નીચે લાઈન કરવાની, જ્યાં કે રાસાયણિક બંધના પ્રકાર લખવાના હતા આપણે, તો કોઈ એવો પ્રશ્ન પૂછવાનો, બરાબર? હાઇડ્રોજન બંધ વિશે સમજાવો અને ઉપયોગ લખો, તો તમારે લાઈન કરવાની એટલે એટલીસ્ટ દેખાય, એ પણ બ્લેક પેનથી, બરાબર? એક વસ્તુ ખાસ ક્વેશ્ચન આવડતા હોય ને એ તમારે સૌથી પહેલાં લખવાના.
જે તમને ક્વેશ્ચન
એક વસ્તુ ખાસ ધ્યાન રાખે, જે તમને આવડે છે એ પણ પ્રશ્ન સ્કીપ કરવાનો નથી.
એ પહેલાં તમે લખી નાખો.
તમે સ્કીપ કરશો તો તમારે પાંચ દસ ટકા તમારે ફેલ થવાના ચાન્સ વધી જશે. તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખે, આવડતું એટલું પ્રોપર લખી અને બને એટલું બધું પેપર આપણે ફિલઅપ કરશી તો કંઈ ચાન્સ રહેશે પાસ થવાના, બરાબર? નકર તો લખ્યું નહીં હોય તો અમે એકેય માર્ક્સ મળવાનો નથી. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખીએ. નેક્સ્ટ શું છે કે ક્વેશ્ચન વન છે તો એ લાઇનમાં લખવાનું, બરાબર? આખું પેપર છે તમારે બને એટલું question one two three four four five six વ્યવસ્થિત લાઇનમાં, આડાઅવળું ના કરે કે ત્રીજો લખી નાખ્યો પછી પહેલો લખે પછી ચોથો પાંચમો. જીટીયુ એક્ઝામિનર પેપર ચેક કરવામાં ગોટે ચડશે તો તમે ફેલ કરશે જ, કેમ કે એની પાસે એટલો ટાઈમ નથી હોતો કે તમારો પ્રશ્ન ગોતી અને માર્ક્સ તમને આપે. એટલે એક વસ્તુ ખાસ જોવાની છે, બરાબર? આપણે ઘણીવાર આવી વસ્તુ નાની નાની ભૂલ કરી જતા હોય છે, એના લીધે માર્ક્સ આપણા કપાતા હોય છે. તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખે અને બને એટલો સપોર્ટ કરો, તમારા બધા ફ્રેન્ડને મોકલો, બેલ આઇકનમાં પ્રેસ કરી દો, જેથી કરીને કોઈ પણ નવી માહિતી આવે તો અમે સીધી તમને મોકલી શકીએ. રેડી? એક વસ્તુની ખાસ ધ્યાન રાખે. પછી જ્યારે છેલ્લી દસ મિનિટ હોય ત્યારે તમારે સપ્લિમેન્ટરી બાંધીને લખવાનું. ઘણીવાર એવું બનતું હોય કે કે ત્રણ કે ચાર સપ્લી લીધી હોય છે અને ટાઈમ પર પૂરો થઈ ગયો હોય તો આપણા સર કે મેડમ જે હશે એ ફટાફટ પેપર તો લઈ લેવાના જ છે, બરાબર? એમાં ઘણીવાર પેપર આડાઅવળા થઈ જાય, સપ્લી તમારે બાંધવાની બાકી રહી જાય અથવા વિખરીને તૂટી જાય તો નુકસાન તમને જાય છે. તો બને એટલું સપ્લિમેન્ટરી બાંધીને લખો, બરાબર? અને સપ્લિમેન્ટરી બુક છે એની દોરાથી બાંધવાનો. સપ્લિમેન્ટરી તમે જે લ્યો એ સ્ટેપલર નહીં, બટ તમારે વ્યવસ્થિત થ્રેડથી એટલે દોરાથી બાંધવાનો. અને લાસ્ટમાં તમારે ટોટલ કરવાનું. એક તમને સપ્લી એટલે કે જે મેન આન્સર બુક તમને આપે, બરાબર? પછી બીજી છે એ તમે બે લીધી તો ટોટલ ત્રણ થાય, એવી રીતે ટોટલ તમારે કરી નાખવાનું ભૂલ્યા વગર, બરાબર? તમારી ક્યાંય સપ્લી ખોવાઈ જાય તો એની તપાસ જીટીયુ દ્વારા કરવામાં આવે, નકર તમારું માર્ક્સનું ટૂંકમાં જેટલું લખ્યું છે એ જશે. તો આટલી માહિતીને ધ્યાનમાં રાખીને થિયરી, બરાબર, અથવા બોર્ડના એક્ઝામ પેપર લખવાથી સારો એવો માર્ક્સમાં ફેર થતો હોય છે. જે લોકોને વીસ માર્ક આવતા હોય એની મારી ગેરંટી છે કે પચીસ અથવા પાસ થઈ જાય, અને જે લોકોને થોડાક માર્ક્સ ઘટતા હોય એ લોકોને સ્કોર થાય, બરાબર? આરામથી માર્ક્સમાં વધારો આવે એની ગેરંટી તમને હું આપું છું. દસથી પંદર ટકા ફેર પડે છે. યુપીએસસીમાં આપણે એક વિકાસ સાહેબની વાતને ધ્યાનમાં રાખી, બરાબર, કે એ ખુદ પોતાની રીતે એવું કહેવા માગે છે કે જેના અક્ષર સારા થાય છે, પેપર સ્ટાઇલ મુજબ લખે છે, સારું સ્વચ્છ ચોખ્ખું, એ લોકો બીજાની કમ્પેરિઝનમાં દસથી પાંચ ટકા આગળ હોય છે, બરાબર? તો એ વસ્તુને ખાસ ધ્યાન રાખીએ. અને નોર્મલ તમારા માર્ક્સ આવતા એના કરતાં તમારા હાથ ફેરે માર્ક્સ વધારે આવશે જો તમે આવી રીતના પેપર સ્ટાઇલ મુજબ લખ્યું હોય છે, ચોખ્ખું અને સાચું, બરાબર? તો એક વસ્તુની ખાસ ધ્યાન રાખીએ અને તમારા બધા ફ્રેન્ડને શેર કરો. ઘણીવાર એવું બનતું હોય કે આવડતું બધું હોય છે પણ પેપર કઈ રીતે લખવું, કેટલી વસ્તુને ધ્યાનમાં રાખવી એ કોઈને ખ્યાલ હોતો નથી, એના કારણે માર્ક્સ કપાતા હોય છે, બરાબર? અને આપણે પાછળ રહી જતા હોય છે, બરાબર? જેટલું આવડે એટલું, પણ પેપર કઈ રીતે લખવું એ વાત પણ ધ્યાનમાં રાખવી બહુ જરૂરી છે.
તો એક વસ્તુ પર તમે ધ્યાન રાખો. અને બધા સબ્જેક્ટના આઈએમપી વિડીયો બધી બ્રાન્ચ માટે બધા સબ્જેક્ટના આમાંથી આઈએમપી કરીને તમારા ફ્રેન્ડને પણ શેર કરી શકો છો અને સપોર્ટ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કોઈ પણ નવો વિડીયો હોય તો તમે સીધો લાભ લઈ શકો, બરાબર? તો હવે તમે નવી નવી જીટીયુની ઇન્ફોર્મેશન મેળવવા માટે અમને સપોર્ટ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની માહિતી મળતી રહે, બરાબર? અને આપણે all the best G T U exam માટે, બધાને જીટીયુ સારી એવી જાય, બરાબર? તો બને એટલી પ્રિપેરેશન કરો અને એવી રીતના પેપર લખજો, તમે કમ્પેરિઝન કરજો, એટલીસ્ટ તમે રિયલાઇઝ તમને અનુભવ થશે કે ખરેખર પેપર સ્ટાઇલ લખવાથી ઘણો એવો સારો ફેર પડે, બરાબર? અને ખરેખર યાર પેપર તો જોઈએ આપણે તો પ્રોપર લખેલું હોવું જોઈએ ને, નકર એક્ઝામિનર પર ટાઈમ નથી હોતો, બરાબર? એ તો તમને બધાને ખબર જ છે. સાચું લખ્યું હોય પણ વ્યવસ્થિત દેખાય નહીં ક્યાં હેડિંગ છે, શું કાંઈ કઈ વસ્તુ કાંઈ વ્યવસ્થિત ચોખ્ખી ફાઇન ના કરી શકે એ લોકો, તો ચોપડી મારવા છે એ લોકોને શું છે, એટલે તમારા માટે છે. તો આ વસ્તુને ખાસ ધ્યાન રાખીએ, બરાબર? અને આપણે આગળ આવી જ રીતે નવી ઇન્ફોર્મેશન માટે નવો વિડીયો ઇમ્પોર્ટન્ટ તમારા માટે લાવશે. રેડી? તો ત્યાં લગી શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you, bye bye.